મીન રાશિ, ભૂતકાળના પડકારો અને બે હજાર પચીસ પછીનો ઉજ્જવળ ભવિષ્ય. એક. મીન રાશિનો સ્વભાવ એક ભાવનાત્મક મહાસાગર. મીન રાશિ એ રાશિચક્રની છેલ્લી રાશિ છે, જેનું પ્રતિનિધિત્વ નેપચ્યુન ગ્રહ કરે છે. જળ તત્વ સાથે સંબંધિત હોવાને કારણે આ રાશિ અત્યંત ભાવનાશીલ, સહાનુભૂતિપૂર્ણ, સ્વપ્નદ્રષ્ટા અને આધ્યાત્મિક હોય છે. મીન રાશિના વ્યક્તિઓ એક જ સમયે દયાળુ, સમર્પિત અને આત્મત્યાગી હોય છે, પરંતુ આ જ ગુણધર્મો તેમને ઘણીવાર ભાવનાત્મક છેતરપિંડી, વ્યસનો અને માનસિક વેદના તરફ દોરી જાય છે. તેમણે ભૂતકાળમાં ઘણા દુઃખદ અનુભવો ભોગવ્યા છે, ખાસ કરીને જ્યારે તેમણે પ્રેમ આપ્યો અને બદલામાં છેતરપિંડી મળી. બે. ભૂતકાળના સંઘર્ષો. મીન રાશિએ ભોગવેલા અંધકારના દિવસો. એક. કપટી સંબંધીઓ દ્વારા છેતરપિંડી. મીન રાશિના લોકો સરળતાથી વિશ્વાસ કરી લે છે. તેમની ભાવના હોય છે કે જેમ તેમને પ્રેમ લાગે છે, તેમ જ બીજાને પણ લાગે છે. પરંતુ ઘણીવાર સંબંધીઓએ તેમના ભોળા સ્વભાવનો ગેરલાભ ઉઠાવ્યો છે. સંપત્તિના હક, પૈસાના વ્યવહાર, જવાબદારીઓમાં કપટ કરીને તેમને બાજુએ કરી દેવામાં આવ્યા. ઘણીવાર ભાવનાત્મક બ્લેકમેલ કરવામાં આવ્યું. મીન રાશિના લોકોએ કુટુંબ માટે પોતાનું જીવન સમર્પિત કર્યું, પરંતુ તેમને તે જ સંબંધો આધાર આપતા નહોતા. બે. સ્વાર્થી મિત્રોથી નુકસાન. મિત્ર કર્મચારીઓ મીન રાશિના લોકોના પ્રેમાળ સ્વભાવને જોઈને આકર્ષિત થાય છે, પરંતુ કેટલાક સ્વાર્થી મિત્રોએ તેમના આ પ્રેમ અને સમર્પણનો ફાયદો ઉઠાવ્યો. મદદ લીધી પણ ક્યારેય પાછા ફર્યા નહીં. કેટલાકે તેમના જીવનમાં વાદવિવાદ, મતભેદ અને બદનામી ફેલાવી. કેટલાક લોકો તેમની પીઠ પાછળ ષડયંત્ર રચતા હતા અને મીન રાશિના લોકોને તેનો શોક મોડેથી સમજાયો. ત્રણ. વાદવિવાદ અને ઘરનો તણાવ. મીન રાશિના લોકો શાંતિને પ્રાધાન્ય આપે છે, પરંતુ ઘણા ઘરોમાં તેમણે સતત વાદવિવાદ, ગોંધળ અને શાબ્દિક ઈજાઓ સહન કરી છે. માતાપિતાનો ગુસ્સો, ભાઈ બહેનોના મતભેદ, જીવનસાથીનો તિરસ્કારપૂર્ણ વ્યવહાર, આ બધામાં તેમની ભાવના દબાઈ ગઈ. કોઈને દુઃખ ન પહોંચાડવા માટે મીન રાશિના લોકોએ પોતાનું દુઃખ ગળી લીધું, જેના પરિણામે માનસિક સ્વાસ્થ્ય પર અસર થઈ. ચાર. દારૂ અને અન્ય વ્યસનોની અંધારી ગુફા. ભાવનાત્મક ઈજાઓથી પીડિત મીન રાશિના લોકો ઘણીવાર વ્યસન તરફ વળે છે. દારૂ, સિગારેટ, કેટલીકવાર દવાઓનું વધુ પડતું સેવન, આ વ્યસનો તેમને વધુ ઊંડા અંધકારમાં લઈ જાય છે.
સામાજિક અલગતા, આર્થિક નુકસાન અને આત્મભાન ગુમાવવું. કેટલાકે પોતાની કલા કે આધ્યાત્મિકતામાં પરિવર્તન કર્યું, પરંતુ કેટલાક હજુ પણ તે વ્યસનમાંથી બહાર આવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. ત્રણ. ગ્રહોની કઠિન તપાસ, શનિ, રાહુ અને કેતુની પરીક્ષા. મીન રાશિના જીવનમાં છેલ્લા કેટલાક વર્ષોમાં શનિ, રાહુ અને કેતુએ ખૂબ જ કઠિન પરીક્ષા લીધી છે. શનિની દશામાં સાડાસાતી સદૃશ્ય પ્રભાવોને કારણે લાંબા સમય સુધી વિયોગ, એકલતા, અપમાન અને ઘરમાં વિવાદો ઉત્પન્ન થયા. રાહુએ ભ્રમ ઉત્પન્ન કર્યો, જેના કારણે ખોટા વ્યક્તિ પર પ્રેમ અને ખોટા માર્ગ પર પ્રવાસ થયો. કેતુએ તૂટ્યાપણું અને આધ્યાત્મિકતા તરફ ઝુકાવ આપ્યો, પરંતુ તે પહેલા સામાન્ય જીવનના તૂટેલા તાર તેમને વેદનાદાયક લાગ્યા. ચાર. બે હજાર પચીસ અને ત્યારબાદના બદલાવ, નવી આશા, નવો જન્મ. એક. શનિનો ગતિ બદલ, ન્યાયનો આરંભ. બે હજાર પચીસથી શનિ મીન રાશિ પર સીધું દબાણ નહીં આપે, પરંતુ સમર્પણનું ફળ આપનાર બનશે. જે અન્યાય સહન કર્યા તેનો ધીમે ધીમે ઉકેલ આવશે. કપટી લોકો પોતે જ મુશ્કેલીમાં આવશે. મીન રાશિના લોકોને બચાવવા માટે નિયતિ કાર્ય કરશે. બે. ગુરુ, જ્યુપિટરની કૃપાદ્રષ્ટિ લાભ. બે હજાર પચીસના ઉત્તરાર્ધમાં ગુરુ મીન રાશિના ઘરો પર ઉત્તમ દ્રષ્ટિ નાખશે. આનાથી આર્થિક સુધારણા, મન શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ મળશે. જૂના ઋણ ચૂકવવામાં આવશે. જીવનને નવેસરથી ગોઠવવાની તક મળશે. ત્રણ. નવો આત્મવિશ્વાસ અને વ્યસનમુક્તિ. ઘણા મીન રાશિના લોકો પોતાના વ્યસનો સામે લડીને બહાર આવશે. તેમને નવી દિશા મળશે, કલા, સેવાભાવ કે ધ્યાનધારણાના માધ્યમથી. પાંચ. શું અપનાવવું અને શું છોડવું? છોડવું જૂના છેતરાયેલા સંબંધોથી સંબંધિત ભાવનાઓ, પોતાને દોષ આપવાની પ્રવૃત્તિ, વ્યસન, આત્મગ્લાની અને શાંતિ માટે બીજા પર નિર્ભર રહેવું. અપનાવવું પોતાના માટે સમય, મન શાંતિ અને આત્મશોધ, ફક્ત ખરો પ્રેમ આપનારા લોકો સાથે સંબંધ, આધ્યાત્મિકતા, ધ્યાન, મંત્ર દ્વારા જીવન ઉન્નત થશે. છ. બે હજાર પચીસથી બે હજાર ત્રીસ દરમિયાન મીન રાશિની દિશા. બે હજાર પચીસ જૂનો સંઘર્ષ સમાપ્ત કરવાનો અને નવા પ્રારંભ કરવાનો સમય. વ્યાવસાયિક તકો, નવા સંબંધો અને સપનાઓને દિશા મળશે. બે હજાર છવ્વીસ ઘરમાં શાંતિ, આર્થિક સ્થિરતા, ભાવનાત્મક બળ મળશે.
બે હજાર સત્યાવીસ જૂની મિત્રતા ફરી જોડાશે, પ્રેમ સંબંધો વધુ સ્થિર થશે. બે હજાર અઠ્યાવીસ આધ્યાત્મિકતામાં ઊંડા ઉતરવાની તક, સંન્યાસ વૃત્તિ વધશે. બે હજાર ઓગણત્રીસ વ્યક્તિગત સફળતા, નામ, માનસન્માન, સમાજમાં પોતાની ઓળખ. બે હજાર ત્રીસ એક નવો અવતાર, મીન રાશિના લોકો હવે બીજાને માર્ગદર્શક બનશે. સાત. વિશેષ ઉપાયો ફક્ત મીન રાશિ માટે. ગુરુવારે પીળા કપડાં પહેરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો એકસો આઠ વાર જાપ કરો. દરેક પૂર્ણિમાએ ગંગા અથવા કોઈ પવિત્ર જળમાં સ્નાન કરો અથવા સ્નાન પછી તુલસીના કુંડામાં ગંગાજળ અર્પણ કરો. રવિવારે ગરીબ, વૃદ્ધ અથવા અંધ વ્યક્તિઓને ઘી, મીઠાઈ અથવા સંતરાનું દાન કરો. કોઈપણ વ્યસન, દારૂ, સિગારેટ, દવા છોડવા માટે વ્રત રાખો અને મિત્રો સાથે તેનો સંકલ્પ કરો. રોજ પંદર મિનિટ શાંતિથી બેસીને ધ્યાન કરો અને સોહમ મંત્રનો જાપ કરો. આઠ. મીન રાશિનું અંતિમ સત્ય, પીડિતતામાંથી પુનરુત્થાન. મીન રાશિએ જીવનમાં જે દુઃખ અનુભવ્યું તે અન્ય કોઈ સમજી શકતું નથી. તેમને વિશ્વાસઘાત, આત્મઘાત, મન શક્તિનું વિઘટન અને અન્ય અનેક આધ્યાત્મિક ક્લેશ ભોગવવા પડ્યા. પરંતુ આ બધી વેદના એક આધ્યાત્મિક પુનર્જન્મ માટે હતી. હવે બે હજાર પચીસ પછી બ્રહ્માંડ મીન રાશિને કહેશે, તું ખૂબ સહન કર્યું, હવે તારી સહનશીલતાનું ફળ તને મળશે. હવે તું ઝગમગશે અંદરથી અને બહારથી. આજ છે મીન રાશિનો પ્રવાસ, દુઃખમાંથી, કપટમાંથી, વ્યસનમાંથી પુનરુત્થાન અને પ્રકાશની દિશામાં. તો મિત્રો અને સહેલીઓ, આ વિડિયો કેવો લાગ્યો તે ચોક્કસપણે કમેન્ટમાં જણાવો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. આવા જ નવા વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. આભાર.